બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના આકોલી ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. દેશી દારૂના કારણે બે યુવાનોના મોત થયા હોવાના મહિલાઓએ આક્ષેપ લગાવ્યા. વાવના આકોલી ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ, દેશી દારૂ પીવાથી બે યુવાનોના મોત થયાના મહિલાઓએ કર્યા આક્ષેપ. દારૂ બાબતે અનેકવાર માવસરી પોલીસને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. દારૂ બંધ કરવા મીડિયા સમક્ષ કરી રજૂઆત. ગામમાં ત્રણ વ્યક્તિ ખુલ્લેઆમ દારૂ વેચતાનો કર્યો આક્ષેપ.
અમારા ગામમાં આકુલીમાં દારૂ વર્ષોથી વેચાય છે, દેશી દારૂ. ભરત ખોડા દારૂ વેચે છે. તો એક છોકરો મારે પિયુષ દારૂ પીને અસ્પેટ થઈ ગયો. પછી રૂસી ધનાનો છોકરો હરણ પણ નરિયો એ અસ્પેટ થઈ ગયો દારૂ પીને. તો સાહેબ, કેટલા વર્ષોથી અમે દારૂ બંધ કરાવવા માંગો છો પણ દારૂ બંધ કરતા નથી, દેશી દારૂ બંધ કરવા માંગતા નથી. તો તમે આગળ ખૂબ હાથાદોડી કરો, ખૂબ તમે આગળ વિનંતી કરો કે મારે આકુલીમાં દેશી દારૂ તમે બંધ કરાવો.
પોલીસવાળા કોઈ કરતા નહીં?
પોલીસવાળા તો વાહરીવાળા તો કશું કોઈ કરતા નથી. અમે ગમે એટલા રાડ કરવા કે બૈરા ભલે થોણે થાય તો કે પોલીસવાળા તો કોઈ કહેતા નથી કે અમે આવશો કે હાક નાક કોઈ.
તમે કે એકે વાર રજૂઆત કરી?
આ રજૂઆત કરી અમે, રજૂઆત તો મેં ખુદ જઈને અહીંયા ફરિયાદ નોંધાવી કે તું દારૂ બંધ કર, નકા હું ફરિયાદ કરીશ તારા માથે. તો પોલીસવાળા કે તમે જો અમે આવો. બસ આ બેને છે તો બેને એવી રીતે મને કીધું છે કે તમે જો નકા અહીં આવો. એટલે અમે ફોનમાં બેનને કહો તો અમારો ફોન તો સરકારમાં થાય તો કે અમે ફરિયાદ કરો તો આવે તો કે ના આવે એમ કહો. સરકાર તો દારૂ તો બંધ કરાવે ને. આકુલીમાં વર્ષોથી દારૂ વેચાય છે, દેશી દારૂ પી પીને છોકરા એક એક લઈને બેઠા, એક એક દારૂ પીવા મળે ને મરી જાય તો પછી અમે ચેના વસેણા.
કેટલા કેટલા જણા વેચે છે દેશી દારૂ?
દેશી દારૂ ભરત ખોડા એક ગામમાં ગણો ને, પછી ગોંગા વાઘા બે, દોના દીવરાજ ત્રણ,
ત્રણ જણ દારૂ વેચે.
હા ત્રણ જણા વેચે દારૂ. દોના દીવરાજ ને ક્ષેત્રે તો હું આવશું, ગોંગા વાઘાના ક્ષેત્રે હું આવશું, ભરત ખોડાના ક્ષેત્રે હું આવશું. મારું નામ છે નીલાબેન. રેડી કે નહીં? બસ.